અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસ્વરૂપી સચોટ મય ચિલ્લાવતો સત્યની સાથે અભય ટાઈમ સિરત ધારાસભ્ય હર્ષ્ય અને પ્રફુલ્પ પાનસી અને ફરી ગુજરાત સરકારમાં રીપીટ કરાતા તેમના સમર્થકો દ્વારા સુરતમાં ફટાકડા ફોડી મીઠાઈઓની વહેંચણી કરી ઉજવણી કરાઈ હતી ગુજરાત રાજ્યના મંત્રીમંડળના વિસ્તરણની પ્રક્રિયા શરૂ થતાં જ રાજકીય માહોલ ગરમા આવ્યું છે આ વિસ્તરણમાં સુરતના ધારાસભ્ય અને ગૃહ મંત્રી હસંગી તથા સુરતના ધારાસભ્ય અને શિક્ષણ મંત્રી પ્રફુલ્લ પાનસેરાને ફરીથી મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે સંગઠન તરફથી ફોન આવતાની સાથે સુરતમાં હસસંઘી અને પ્રફુલ પાનસેરાના સમર્થકોમાં ખુશીની લહેર છવાઈ ગઈ હતી સુરતમાં સમર્થકોએ ફટાકડા ફોડી એક બાજીને મીઠાઈ ખવડાવી ઉજવણી કરી હતી

એમને સારા કરી હતી જેની નોંધ દિલ્હી સુધી લેવામાં આવી પછી રન ફોર પ્રોગ્રામ કરી બતાવ્યો છે હર્ષભાઈ એના પછી ગુજરાત જ્યારે ગૃહ રાજ્યમંત્રી બન્યા તો સૌથી પહેલા ગુજરાતને ડ્રગ્સ મુક્ત કરવાનું બીડું ઝડપ્યું અને એ કામગીરી ખૂબ સારી રીતે કરી બતાવી એના પછી હર્ષભાઈ કોમનવેલ્થ ગેમમાં હોય તો હર્ષભાઈ કોમનવેલ્થ ગેમમાં પણ ખૂબ સારી કામગીરી કરી બતાવી અને બે હજાર ત્રીસમાં આવે એના પ્રયત્ન કરે છે એના પછી હર્ષભાઈ એસટી વિભાગ હોય તો એમાં બી ગરીબો માટે એસટી વિભાગમાં બી ખૂબ સારી કામગીરી બતાવી હર્ષભાઈને જે જવાબદારી પાર્ટી આપી છે એમના બખુબી નિવાળી બતાવી દિલ્હી મોવડી મંદિરે એની નોંધ લીધી અને આજે એમને ડેપ્યુટી સીએમ બનાવવામાં આવ્યો છે બસ આજે સૌ મુજુરા વિધાનસભાના કાર્યકર્તાઓ ભેગા થયા છે ફટાકડા ફોડી એકબીજાનું મોડું મીઠું કરી અને ગરબા રમી અમે ઉજવણી કરીએ છીએ અને ખાસ હર્ષભાઈ જે દિવ્યાંગોને ખૂબ માને છે અને દિવ્યાંગો માટે ખૂબ કામ કરે છે આજે અહીંયા દિવ્યાંગ બાળકો માટે દીવા વિતરણ રાખવામાં આવ્યું છે કે જેથી કોઈ બી લોકો આવીને એ દીવા લઈ શકે ભાવેશ ડોબરિયા મિત્રો મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનશેરિયા સાહેબે શિક્ષણની અંદર જે ઐતિહાસિક નિર્ણયો લીધા છે એમાં મુખ્ય નિર્ણય જે મોદી સાહેબનું સપનું હતું સનાતન ધર્મને ભગવદ્ ગીતાને યોગ્ય સ્થાન મળે અને મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ ભગવદ્ ગીતાને પૂરેપૂરો ફોલોઅપ કરે છે સાહેબ એમને તમામે તમામ શ્લોક કોઈ પણ વ્યાખ્યાનની અંદર જે જે સ્થિતિ હોય એ પ્રમાણે એમના ટોટલ શ્લોક એમને મોડે છે ભગવદગીતા ને એમણે ધોરણ નવ થી ધોરણ બાર માં પ્રથમ સ્ટેજ ની અંદર લાગુ કરી દીધી છે અને આ પ્રથમ એવો કિસ્સો છે આખા દેશની અંદર કે જે અંદર લીગલી લાગુ કરવામાં આવ્યું આજે કાર્યાલય પર કાર્યાલય કાર્યકર્તાઓનો પૂરેપૂરો જોશ હાઈ છે અને કાર્યકર્તાઓ ખૂબ ઉત્સાહી અને ઉત્સાહના માહોલ ની અંદર દિવાળીના પાંચ દિવસ પહેલા દિવાળી આવી ગઈ હોય એવો માહોલ નું અહિયાં સર્જન થયું છે મિત્રો આપણે બધા જોઈ શકે છે કે કાર્યકર્તાઓ તો છે જ પણ સાથે સાથે લોકોની લાગણીઓના ફોન સતત કાર્યકર્તાઓ ઉપર આવી રહ્યા છે કે ખૂબ ખૂબ અભિનંદન સાહેબને સાધુવાદ કોટી ખોટી વંદન એવું કહી અને લોકો સાહેબને આવકારે છે જે એમને જે કેબિનેટમાં સ્થાન મળવા જઈ રહ્યું છે એને